હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર પાઠ નંબર 11 ભૂમિ સ્વરૂપો, જેની સ્વ અધ્યયન પોથીનું 100% ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વિષય છે સામાજિક વિજ્ઞાન, પાઠ નંબર 11 ભૂમિના સ્વરૂપો, જેમાં પ્રશ્ન 1 લઈએ, સાચો વિકલ્પ શોધીને લખો. ખંડ પર્વત નીલગિરી તો ગેડ પર્વત હિમાલય. નીચેનામાંથી કયું વિધાન પર્વતોનું મહત્વ દર્શાવે છે? તો ઉપરોક્ત ત્રણેય. તેમાંથી લોખંડ, મેંગેનીઝ, સોનું જેવી કિંમતી ખનિજો મળે છે. હવા ખાવાના સ્થળ તરીકે મહત્વ ધરાવે છે. તે ભેજવાળા પવનનો રોકીને વધારે વરસાદ આપે છે. આંતર પર્વતીય ઉચ્ચ પ્રદેશ તિબેટનો ઉચ્ચ પ્રદેશ, પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ તો માળવાનો ઉચ્ચ પ્રદેશ. નીચેનામાંથી કઈ જોડી સાચી નથી? ઘસારણના મેદાન લોમ્બાર્ડી મેદાન. નીચેનામાંથી કયું વિધાન મેદાનના મહત્વને લાગુ પડતું નથી? તો ભારતની કુલ 10મા ભાગની વસ્તી માટે રહેઠાણ સ્થાન છે. નીચેનામાંથી કઈ જોડી સાચી નથી? ખીણ પિરોટન, તો એ ટાપુ છે. બંગાળના ઉપસાગરમાં કયા ટાપુઓ આવેલા છે? અંદમાન અને નિકોબાર. બે જળ વિસ્તારને અલગ કરતી સાંકડી ભૂમિ પટ્ટીને શું કહેવાય? સામુદ્ર ધુની. માનવ વસાહતો અને વ્યાપાર વાણિજ્ય માટે યોગ્ય જગ્યા કઈ છે? ફળદ્રુપ મેદાનો. નીચેનામાંથી કયો પર્વતનો પ્રકાર નથી? પર્વત પ્રાંતીય. ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારે dhoran 6ના પાઠની સમજૂતીના વિડીયો તેમજ તમામ વિષયના વિડીયો લેક્ચર જોતા હોય ફ્રીમાં, તો જે નવા મિત્રો છે એને ખાસ જણાવી દઉં, ફ્રીમાં લેક્ચર મળશે તેમજ પરીક્ષાના ઉપયોગી પેપરો પણ મળશે. તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો વિદ્યાર્થી મિત્રો. આ ઉપરાંત 3થી 12માં આ ડાઉનલોડ કરીશો, બરોબર, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં પરીક્ષા માટે ઉપયોગી પેપરો મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી તમામ પ્રકારની એકમ કસોટીના વિડીયો મળશે. 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકો. તમારા મિત્રો, સ્કૂલના બીજા અન્ય મિત્રોને તમે જાણ કરો. આગળ ખાલી જગ્યા પૂરો. પૃથ્વીની સપાટીના આશરે 26% વિસ્તારમાં પર્વતો આવેલા છે. ભારતનો સાતપુડા ખંડ પ્રકારનો પર્વત છે. ચારે બાજુ પર્વતમાળાઓથી ઘેરાયેલા ભૂમિભાગને આંતર પર્વતીય ઉચ્ચ પ્રદેશ કહેવાય. સરેરાશ સમુદ્ર સપાટીથી 180 મીટરની ઓછી ઊંચાઈ ધરાવતા સપાટ ભૂમિભાગને મેદાન કહે છે. હવાંગહોનું મેદાન નિક્ષેપણ પ્રકારનું મેદાન છે. વર્ગીકરણ કરો. ગેડ પર્વત, ખંડ પર્વત, જ્વાળામુખી પર્વત, અવશિષ્ટ પર્વત. હિમાલય, આલ્પસ, ખંડ પર્વતમાં સાતપુડા, વિંધ્યાચલ, જ્વાળામુખીમાં બેરન ગિરનાર, અવશિષ્ટમાં અરવલ્લી, પારસનાથ. ચિત્ર ઓળખો અને જવાબ લખો. પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ, ખંડીય ઉચ્ચ પ્રદેશ, આંતર પર્વતીય ઉચ્ચ પ્રદેશ. પારિભાષિક શબ્દો સમજાવો. સામુદ્ર ધુની, બે વિશાળ જળ વિસ્તારોને જોડતી સાંકડી જળપટ્ટીને સામુદ્ર ધુની કહેવાય. ટાપુ, ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલા ભૂમિભાગને ટાપુ કહેવાય. અખાત, ત્રણ બાજુથી ભૂમિથી ઘેરેલા હોય તેવા જળ વિસ્તારને અખાત કહે છે. ઉપસાગર, ઉપસાગર એટલે મહાસાગરના જળભાગનો આંશિક ભાગ, તે ફરતેની જમીનથી ખુલ્લા વિશાળ સરોવર જેવો આકાર ધારણ કરે છે. ભૂશિર, જળભાગમાં ફેલાયેલ ભૂમિના લંબાત્મક છેડાને ભૂશિર કહે છે. પ્રશ્ન 6, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. ભૂમિ સ્વરૂપ કોને કહેવાય? તો ભૂમિ સ્વરૂપ એટલે ભૂપૃષ્ઠના વિવિધ રૂપો, સમુદ્રની સપાટીથી જુદી જુદી ઊંચાઈએ આવેલા વિશિષ્ટ આકાર અને ઢોળાવવાળા ભૂપૃષ્ઠ ધરાવતા ભાગને ભૂમિ સ્વરૂપ કહેવાય છે. પર્વત એટલે શું? તેના મુખ્ય પ્રકારો જણાવો. તો પર્વત એટલે એવો ભૂમિ ભાગ જે સમુદ્રની સપાટીથી આશરે 900 મીટર કરતાં વધારે ઊંચાઈ ધરાવતો હોય, જેનું ભૂતલ મોટે ભાગે ઊંચા નીચા ઢોળાવવાળું હોય, જેના માથાનો ભાગ સાંકડા શિખરો રૂપે ઊંચે ઉપસેલો હોય તેને પર્વત કહેવાય. પર્વતોના મુખ્ય ચાર પ્રકાર: ગેડ પર્વત, ખંડ પર્વત, જ્વાળામુખી પર્વત અને અવશિષ્ટ પર્વત. મેદાનોની રચના કેવી રીતે થાય છે? તો સમુદ્ર સપાટીથી આશરે 180 મીટરથી ઓછી ઊંચાઈએ આવેલા સમતલ કે સપાટ ભૂમિ ભાગને શું કહેવાય છે? મેદાન કહે છે. દુનિયાના મોટાભાગના મેદાનો નદીઓએ પાથરેલી માટી અને કાંપમાંથી બન્યા છે. આ ઉપરાંત કેટલાક મેદાનોની રચના પવન, જ્વાળામુખી અને હિમનદીઓ દ્વારા થાય છે. મેદાન પ્રદેશ કરતાં પર્વતીય પ્રદેશ પર વસ્તી કેમ ઓછી હોય છે? તો પર્વતીય પ્રદેશોમાં સડક માર્ગ અને રેલમાર્ગ વિકસી શકતા નથી, તેથી આવા વિસ્તારોમાં મોટા શહેરો કે ઉદ્યોગો સ્થાપાઈ શકતા નથી અને પર્વતીય પ્રદેશોમાં ખેત ઉત્પાદન અને ફળદ્રુપ જમીનનો પણ અભાવ હોય છે. આથી પર્વતીય પ્રદેશમાં વસ્તી ઓછી હોય છે. ઉચ્ચ પ્રદેશ અને મેદાન વચ્ચેનો તફાવત જણાવો. તો ઉચ્ચ પ્રદેશ અને મેદાન, સમુદ્ર સપાટીથી 180 મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા ભાગને ઉચ્ચ પ્રદેશ કહેવાય. સમુદ્ર સપાટીથી 180 મીટરથી ઓછી ઊંચાઈ ધરાવતા ભાગને મેદાન કહેવાય. ઉચ્ચ પ્રદેશના ઢોળાવો પશુપાલન માટે મહત્વના છે. મેદાની પ્રદેશો કૃષિ માટે ઉપયોગી છે. ઉચ્ચ પ્રદેશ પ્રવાસન સ્થળ તરીકે વિકસ્યા છે. મેદાનોમાં મોટા શહેરો અને ઉદ્યોગોનું નિર્માણ થયું છે. ટૂંકનોંધ લખો પર્વતોનું મહત્વ. તો વિદ્યાર્થી મિત્રો, પર્વતો કઈ રીતે આપણને ઉપયોગી છે, બરાબર? તો તે સરસ મજાના 8 મુદ્દા આપ્યા છે, એ તમે લખી શકો છો. ઉચ્ચ પ્રદેશનું શું મહત્વ છે એ પણ તમે લખી શકો છો.
ચલો, તમારા જિલ્લામાં કયા કયા પ્રકારના ભૂમિ સ્વરૂપો જોવા મળે છે, તે લોકોને કઈ રીતે ઉપયોગી છે? તો અમારા જિલ્લામાં મેદાન પ્રદેશ આવેલા છે, જે વાહન વ્યવહાર માટે, ખેતી માટે અને ઉદ્યોગોના વિકાસ માટે ઉપયોગી છે. અમારા વિસ્તારમાં ડુંગરાળ પ્રદેશ પણ છે, જે પ્રવાસન સ્થળ તરીકે પણ વિકાસ પામ્યા છે. ચાલો, અહીંયા દર્શાવેલા નામ છે રેખાંકિત નકશામાં દર્શાવવાના છે. હિમાલય, ગંગાનું મેદાન, માળવાનો ઉચ્ચ પ્રદેશ, કચ્છનો અખાત અને અંદમાન નિકોબાર ટાપુ. પ્રશ્ન 10, નીચેના શબ્દોમાં ચોરસમાં કેટલાક પર્વતો, મેદાનો, ઉચ્ચ પ્રદેશના નામ છુપાયેલા છે, તો ગોતો. જો નીલગિરી, બેરન, ગિરનાર, બરાબર? તો મિત્રો લખેલા છે વિંધ્યાચળ, નીલગિરી, ગિરનાર, પારસનાથ, વિંધ્ય, હિમાલય, ગંગા, યમુના, રોકીજ, રાજમહલ, આલ્પસ, સાતપુડા, બેરન, તિબેટ. તો આ રીતે મિત્રો સરસ મજાનું સોલ્યુશન અહીંયા જોયું, સરસ મજાનું ટાઈપિંગ સાથે, જે તમને લખવામાં એકદમ સરળ રહેશે. તો ખાસ તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત અને વિડીયો લાઇક કરો.